વિસ્તારમાં રહેતી વર્ષીય બાળા પર યુવાને ઘરે બોલાવી બળાત્કાર યો હોવાનો બનાવ બનતા પોલીસે નરાધામ યુવાનની ધરપકડ કરી છે સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી બાર વર્ષીય વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરાયું છે વિદ્યાર્થીનીને ફોસલાવી પાડોશી યુવકે ઘરે બોલાવી બળાત્કાર ગુજાર્યો હતો આરોપી રાહુલ ચૌહાણે વિદ્યાર્થીનીને ઘરે બોલાવી શરીર સુખમાણી વિડીયો બનાવી લીધો હતો અને આરોપીએ વિદ્યાર્થીનીને ધમકી આપી હતી કે કોઈને કહેશે તો વિડીયો પરિવાર અને સોસાયટીના લોકોને મોકલી આપવાની ધમકી આપી હતી રાહુલની હવસ નહીં સંતોષાતા તેણે ફરી વિદ્યાર્થીનીને ઘરે બોલાવી હતી કિશોરી નહીં જતા અકળાયેલા રાહુલે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી જેથી કિશોરીએ હિંમત દાખવી સમગ્ર હકીકત પરિવારને જણાવી હતી જેથી કિશોરીના પરિવાર દ્વારા અડાજણ પોલીસ મથકે જઈને રાધમ રાહુલ ચૌહાણ વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે તાત્કાલિક અડાજણ પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ નરાધમ રાહુલ ચૌહાણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો ભોગ બનનાર છોકરી આશરે ઉમર વર્ષ બાળકી છે અને આ કામનો ફરિયાદી બેનની દીકરી થાય છે આ કામના આરોપી જે એ બાજુની બિલ્ડિંગમાં રહે છે અને બે હજાર ચોવીસ ના વર્ષમાં જયારે નવરાત્રી નથી ત્યારે આ બંને થયેલા ત્યારે આ કામના આરોપી છોકરીને બાલ્કનીમાં બોલાવેલા અને કહેલ કે તું મારા ઘરે આવ ઘરે અને એના સાથે એની એના તે સંભોગ કરેલ ત્યારબાદ વીસેક દિવસ પછી પણ આ છોકરીને એને એના ઘરે બોલાવી અને એના સાથે શરીર સંબંધ બાંધેલા હતા જેથી આ છોકરી ખૂબ ડરી ગઈ હતી ત્યારબાદ એ કોઈ એના મા બાપને કે મામાને કોઈને કંઈ કીધું નહીં પરંતુ આ બનાવ જે દાખલ થયો છે એના બે દિવસ પહેલા પણ આ કામના આરોપીએ આ ભોગ બનનારને બોલાવેલ અને એના સાથે જબરજસ્તી કરવા માટે તૈયારી કરે ત્યારે આ કોઈને કંઈ કીધા વગર જાય ત્યારબાદ એને લાગ્યું કે મારા મા બાપને કેવું છે એટલે એને એના મમ્મીને કીધે અને ત્યાર પછી એ લોકો પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે અને આ કામના આરોપીને આ ગુનાના કારણે અટક કરવામાં આવેલ છે હા બ્લેક મેલ ને બંને ધમકી આપી કે જો બીજાને કંઈક ફરીથી તો કહીશ તો તેને ધમકી આપે છે તપાસ ચાલે છે તપાસ કરીશું